મારા એ એવા ભાજપના એવા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી. અને એટલું બી ખરી, કેમ કે ઉપરવાળો તૈયાર થઈ ગયો છે હો. હા, એ પડે છે થોડા ધીમો ધીમો, પછી આવતા વાર નહીં લાગે ફાસ. એ પકા મારા વિજયભાઈ રૂપાણી એ પોતાના દીકરી દીકરાઓને મળવા માટે લંડન જવાનું, એ જવાનું હતું લંડન, ગયા ભગવાનના ઘેર. એ મારા રોમી મને આત્માને શાંતિ આલજે. એ મારા દ્વારકા વાળા હોભળો. અને આમ તો જે આપણે દેવી પૂજક સમાજ કહેવાય છે, પણ અને જે અમારા અઢારે કલા જે કલાકારો છે આપણા દેવી પૂજક સમાજમાં પણ ચાલે છે. એક મારી કડિયાની જાલીની ડોહલી કહેવાય ને, એના પ્રતાપે ચાલે છે સાહેબ. એ અમારો કંઠ કહેવાય, એ અમારી સરસ્વતી કહેવાય. અને સાહેબ એ અમારી ડોહલીનું નામ ના લઈએ ને તો તો અમારો પગ આગળ ના ઉપડે પકા. એ તારા કારણે અમે આગળ ફરીએ. અર પેલું કહેવાનું.
નતું જોન્યું કે કોઈના દીકરી દીકરાવાના પ્રભુના વર્તા અધૂરા રહી જાણો. એ મારા રોમ તારા ખજાને વી શું ખોટ લાગી રો. અને સાહેબ, આ બાજુ જે બાબુ અને રાયચંદ રાયચંદ મેતરિયા પરિવાર અને ભુવાજી હતા ને, મેલરીમાના ભુવાજી અને પૂર્વજ બન્યા બાબુ અમને. અને સાહેબ, એ બાબુ માટે અને એ ભુવાજી માટે એક આલાપ ગાવો છે ત્યારે. હા હા, હેડકે ભાઈ, હેડકે, તારી બાજુને બેઠા છે.